હાલો મિત્રો, નમસ્કાર સૌને, મારા રામ રામ ને સીતારામ. આજે સૌનું મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો રેસીપીમાં આપણે બનાવીશું શિયાળામાં સૌ મિત્રો બનાવતા હોય એવું જામફળનું શાક. જામફળ એટલે કે આ જમરૂખ આપણે લાવ્યા છીએ અને જમરૂખનું શાક આજે આપણે પહેલી વાર જ બનાવીએ મિત્રો. તો મિત્રો, કઈ રીતે જમરૂખનું શાક બને એ આજે તમને બતાવવાનું છે અને પછી આપણે જમરૂખનું શાક બનાવીને ખાવાનું પણ છે. તો મિત્રો, પહેલેથી છેલ્લે સુધી મારો વિડીયો જોતા રહેજો અને તમે બધાએ અમને ખૂબ જ સહકાર આપ્યો એ બદલ સૌનો ધન્યવાદ અને બધાએ આવીને આવી રીતે મને મદદ કરતા રહેજો. તો આપણે શરૂઆત કરીએ કે આ લાવ્યા છીએ આપણે જમરૂખ જામફળ. તો પહેલા આપણે આને મોળવા પડશે. આપણે જેમ બટેટા અને રીંગણને જેમ સુધારીને એમ જ આને સુધારવા પડશે. અને આની અંદર છે ને મિત્રો, આના બિયા કડક થઈ ગયા હોય ને તો એ બિયા પણ બહાર કાઢવા પડશે અને કૂણા છે તો રહેવા દેવાના. તો મિત્રો, જોતા રહેજો મારો આ વિડીયો.
હાલો મિત્રો, તો આપણે આ જમરૂખને સુધારવાનું ચાલુ કરી દો. આવી રીતે છે ને, જો, અને આપણે પેલા ખાઈ જઈ. જો, બિલકુલ પાકી ગયેલું છે. આવી રીતે છે ને મિત્રો, એમને સુધારતા જઈ. જુઓ, મસ્ત મજાના જમરૂખ. તો આવી રીતે મિત્રો છે ને, આપણે જેટલા જમરૂખનું શાક કરવું હોય, જેટલા જણા હોય એટલા થઈ શકે એટલા જમરૂખ પેલા આપણે મોળી નાખવાના. હાલો મિત્રો, આપણે જેટલા જમરૂખનું શાક કરવાનું હતું એ જમરૂખને મોળી નાખ્યા છે અને બીજા જમરૂખ આપણે ખાવા માટે રાખીશું. તો હવે આપણે છે ને થોડી વારમાં ચૂલે જઈશું અને આ જમરૂખને શેડવા માટે મૂકી દઈશું.
હાલો મિત્રો, તો આપણે જમરૂખે મોળાઈ ગયા અને બધો એમાં નાખવાનો મસાલો પણ, ડુંગળી છે, ટમેટા છે, મરચું છે, કોથમરી, એને પણ આપણે સમારી નાખ્યા. તો હવે આપણે ચૂલે જતા રહીશું અને ચૂલો પેટાવીને આપણું શાક સડવા માટે મૂકી દઈશું. હાલો મિત્રો, ચૂલે આવી ગયા. હવે ચૂલો પેટાવી દઈ અને આપણે લોહી મૂકી દઈએ આ કડાઈ. આજ આમાં શાક બનાવી. હાલો, લોહી મૂકી દીધું. હવે આપણે આમાં નાખીશું પેલા તેલ. હાલો, આપણે તેલ નાખી દીધું. હવે આને ગરમ થવા દઈશું. હાલો મિત્રો, તેલ આવી ગયું. તો હવે આપણે પેલા નાખીશું રાઈ. હવે નાખીશું જીરું. હવે નાખીશું વઘાણી. હવે મિત્રો, આનો પેલા વઘાર કરીને પછી જ આપણે આ શાક ચડવા, એટલે પેલા નાખીશું લીલા મરચા. હવે નાખીશું ડુંગળી. હવે આને હલાવી નાખીએ આપણે. હાલો મિત્રો, આ આદુની પેસ્ટ નાખી દી. હાલો મિત્રો, લસણની પેસ્ટ નાખી દી. હવે આને હલાવી નાખી. હાલો મિત્રો, વઘાર આપણો તેલમાં કકડી ગયો. હવે આપણે આ જમરૂખના ફોડવા નાખી દઈએ.
પૈસા નહીં જોતા, પૈસા.
હાલો મિત્રો, હવે હળદર નાખી દઈએ આપણે. હવે નાખશું મીઠું. મીઠા વિના મિત્રો આપણા ખોરાકનો સ્વાદ ન આવે. હલાવી નાખી. હાલો મિત્રો, તો આપણે શાકને ઘડીક સડવા દઈએ અને ઢાંકી દઈએ, ધીમા તાપે સડવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ. હાલો મિત્રો, આપણા જમરૂખના ફોડવા છે ને એ આ તેલની અંદર થોડા થોડા કકડી ગયા અને હવે આની અંદર આપણે મરચું, ધાણા જીરું અને થોડુંક પાણી નાખવું પડશે. તો આપણે પહેલા નાખીએ ધાણા જીરું, હવે નાખીશું મરચું. હાલો, આને હલાવી નાખી એટલે આપણું મરચું, ધાણા જીરું આ શાકની અંદર ભળી જાય. હાલો મિત્રો, થોડુંક પાણી નાખી દઈએ આપણે, હલાવી નાખી. તો હાલો મિત્રો, આને છે ને હવે ઘડીક આપણે પાછું સડવા દેવું પડશે, તો ઢાંકી દઈએ. હાલો મિત્રો, શાક સડી ગયું. હવે આપણે આમાં ટમેટા નાખી દઈએ, જેથી કરીને આ આપણું જમરૂખનું શાક છે ને સ્વાદિષ્ટ બને. હાલો મિત્રો, થોડોક ગોળ નાખી દઈએ એમાં, હલાવી નાખી. જુઓ મિત્રો, આપણું શાક હવે સડી ગયું છે. તો થોડી વારમાં આપણે નીચે ઉતારી લઈશું. હાલો મિત્રો, કોથમરી નાખી દઈએ.
હાલો મિત્રો, હવે શાકને આપણે ચૂલા ઉપરથી નીચે ઉતારી લઈએ અને રોટલા ચડશે પછી આપણે જમી લઈશું. હાલો મિત્રો, જમરૂખનું શાક ખાવા. બહુ મસ્તીનું શાક બને મિત્રો. આ મેં બનાવ્યું ને એ રીતે તમે બનાવજો. જુઓ, આ આપણી વાડીના મરસા, આ છાશ. તો હવે મિત્રો, આવી રીતે શાક બનાવજો જમરૂખનું. અને હવે આપણે નિરાતે જમી લઈએ અને અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. તો હવે મિત્રોને નમસ્કાર.